તમારી જુનેવા.
ભાઈ વધાવો મારા ગોગના રોમ પાસેથી ચોવી ના લાવતો.
શર્મા એકવીસ સી.
ખૂબ ખમા કહું છું, ખૂબ મજા કહું છું. જો મારા રોમ પાસેથી સવી અઠ્યાવીસ લાવતો ના.
ઢાળ્યો ઢાળ્યો રે.
સ.
જેટલા સવી અઠ્યાવીસ આલ્યા નહીં સોનલ.
અઠ્યાવીસ, અરે સત્યાવીસ.
તાર ત્રીજો વધાવો આલું છું. મારા બાવી હાલતો નહીં. જૂના પાવળિયા વગાડો વગાડો, ઝેરનો જોનારો ના ગાયો પંચવાળો.
અલા કોઈ સુરા લડે રે. અને ગોગા સુરા લડે પેલા ઢાલે અને તરવાલે. આજ મારે ગોગો લડે રે. એ હુરો લડે જૂના લેમડી વાળા રે જોરે. અને ચેર ઉતર્યા સળિયા સળિયા રે. અને ગોગા ઉતાર્યા લેબડી વાળા હુરા જોરે.
આ આ
તને વનમાં દેવલ કરે પોકાર રે.
આ
અને ગોગા દેજે દેજે મારા હુરા વાગ્યા રડીએ વાળા તારા જો. અને તું તો મારો ગોગો વાળી જાયો વીર. અને તને વાલા સરે ગોગા ઝેરના કટોરા. અને હુરા ઝેર તમે લીધા રે. અને હુરા લીધા જૂના મુઢે ડામર જૂને ડામર. આજે મારો ઝેરનો ઉતારનારો મારો દાંતે ગાજરનો નાગાયો.
આ આ આ આ આ આ સોનાવડી સોટો, આ સોનાવડી સોટો.
ઉનાળી નો.
આ આ.
શીશ નાગ ઢોલ પાતાળ નાગ ઢોલ, એ શીશ નાગ ઢોલ પાતાળ નાગ ઢોલ, જાવું મહાદેવના મેળ ગોગોરે ઝેર ઉતાર, મારે જાવું મહાદેવના મેળ મારો ગોગોરે ઝેર રે ઉતારે.
હા હા
એ હેડો હેડો સૈયરો હવે મેળ ગોગોરે ઝેર ઉતારે.
હા ના ખમા થઈ જાય મારા ગોગના આશીર્વાદ. સાડા ત્રણ દાડે દારૂ તું હું ગોગો પીજો.
જય હો જય હો મહારાજ, ખમા.
મહેશ પકડો વધાવો. દીકાદા પગ ખંચાઈ ઊભો થઈને મારે ઓટો મારતા. મહેશ મારા બત્રી લાવતા હતા.
ચાલુ દૂર.
લાય તારા છોકરાને હેડ.
ભગત જાજે પેલા તું ગોગા પાસે. પેલા તો ખાવા લમણો કર.
મારો બોલ, મારો બોલ પડવા દે, મારો બોલ પડવા દે, મારી વેળા રહે ના બોલવા દે.
મારા બાપના જેવી ગોળે લઈ.
અરે ગોગા વાગે વાગે તારે હારડી વાળા રે ઢોલ.
આ આ
ઉતર્યા ઉતર્યા રે ગોગા, ઉતર્યા ઉતર્યા ગોગા વાળા રે છે અને મારા ઘેરના પ્યારે
આ આ આ આ આ આ આ આ
આયો મારો દીકરો જોરાવર
અરે માં
કાશીનો નારાયણ આયો.
ભગત તો અને એક બાજુ લઈ લો. જા તું આગળ જા.
આ બાજુ ભગત.
પકડ બતાવો.
મૂકી દે. વેણ છે.
બતાવો મહારાજ, ખંચેરીને ખોળે લે, હપાદરે રોમ કપાદરે રોમ છે.
જોજે, ભૂલ્યો ના કરતો. મારી મારું વચન તોડ્યું ગોગનું, મારી દૂધની બાધા તોડી.
મારા
હાચું.
શું કહું છું?
હાચું.
બહુ વેણની વર રાખજે મારી ગોગની.
હાચું.
જા, મારી દહુના કહેવા હું હપાડું કરી અને હપાડો ઊભો રહ્યો.
નમી પડ. જે હાથે ડંગ છે તો એ જાત છે મહારાજ.
આ દુઃખ મટી જાહે.
હા મહારાજ.
સાડા ત્રણ દાડામાં ક્લિયર હશી.
હા મહારાજ.
હું ગોગો બોલીને નહીં ફરું, મારી દહુ બોલીને નહીં ફરે,
ખમા.
હા મહારાજ.
તો તું મોનવી બોલીને ના ફરતો.
હાચું.
મુરલી વાગે રે ગોગા, મુરલી વાગે, કાશીને રે ઘાટે મુરલી વાગે, વાદીડો આવે ગોગા, વાદીડો આવે, આકાશીના ઘાટે વાદીડો આવે. ઝેર રે ઉતરે બાપો, ઝેર રે ઉતરે, ઝેરીલા કટારે તમે ઝેર રે ઉતારો.
મહારાજ, તારી કુવાસી તારા પોણે જેને આશીર્વાદ આલજે, બધી રીતે સારું કરજે. ગોગા જતલાનું બધું બધી રીતે સારું કરજે.
બધું પૂરું થઈ ગયું છે ને પૂરું થઈ જાય. એવા મારા દાહોદિયા ગોગના છે,
કોઈ મારા ખોળામાંથી કોઈ છોકરોને આશીર્વાદ એવા આશીર્વાદ આલ મહારાજ.
મારા આશીર્વાદ છે.
બે કોઈ એવી કોઈ બાલક ખોળાથી કોઈને છોકરું ના જવું છું.
નહીં ખવડાવવા દઉં. હું ગોગો બોલીને નહીં ફરું, મોનવી બોલીને ના ફરતો. મારા વેણ ઉપર મત હેડજો ખાલી.
મહારાજ, મારા હો બધું છે, લમણો કરજે બાબા.
નગદમાં વેણની બધી દુનિયા છે એવું પહેલાં સમજાયું છે.
હાચું.
એવા મારા વેણે રહેજો.
કોઈ છોકરું દુખી ના થવું જુએ.
આવો અમૃત આ બાજુ. માં આશીર્વાદ આવી જાય. નિર્મળ બહુ આશી. હું ગોગો ભેગો ને ભેગો ભાઈ, તારા જવાડીએ મજા કરાય. એવા મારા ગોગના આશી એના વગર.
બાપજી, તમારો હેડો ને નેડો બાપજી, ગોગો હુના મેલ્યા નહીં મેલશે નહીં.
એ છોકરા દુખી ના થવા જોઈએ. સાચી વાત છે, બધો બધો
મારી શિકોતર, મારા કાશીના નારણાઓ.
ઓ મજા ઉના નિમેલું મારા ગોગના આશીર્વાદ.
બે બે મારા
ગોગો બોલ્યો, કુંભાર મેલા પટેલો, હું તમારો નાગ છું, હું ઝેરના કટોરા પીનારો, દાહોદનો મધી ગોદડનો દેવાયો.
હા, આ વધાવો ચાલજો. મારા ગોગના હથિયારી લઈને ના આવો.
એક બે ત્રણ ચાર પાંચ છ ચોવીસ.
ચોવી કર્યા. હજુ વધાવો લાવજો, હજુ અઠ્યાવી લાવવા નહીં દીધા.
એક વેણ.
હજુ આ વધાવો મારો ગોગનો ધાની કોઈ તો દીના પકા, આ પકાને કહું છું કે મને ગોગને ભલે જમીન તો વેચી, પણ તમે કારખાનામાં ચી બાજુ નારિયેળ મૂક્યું હતું?
આમાં હોવે.
મને શું મૂક્યું હતું?
કારખાનામાં નારિયેળ હતું. નારિયેળ પણ ગોગો
જો તમે જતા રહેજો, બતાવે
ના, આમ ફોટો લાગીને દીવા અગરબત્તી કરતો.
નારિયેળ
એની ફોટા હાથમાં ઘેર પૂજો છે. ના, કેમ
દીદા, તમે આવું કેવું પડ્યું ધણીને?
હા, કોક મહારાજ ભાળ્યું છે.
અને કોઈ પાલ્યું હોય છે.
હા, પછી ગાલીઓ લવાર કોણ હતો લ્યા?
હા, પાડ્યું છે.
કારીગર હતો.
તારી કરતા આપણે નટો જ હતો ને.
ગાલીઓ લવાર કોણ હતો યાદ કરજે.
લવારમાં
કે આજુ ભાઈ કોઈ ખબર ખબર નહીં મને.
હા બીજા
હશે કદાચ. હા
બે ભાઈ બાજુ બાજુમાં રહેતું હોય.
એક કોમ કરતા હતા, એક કોમ મને બે કોમ ચાલુ કર્યા હતા.
હમ
હોવે
હા,
હોવે
હોવે.
શું કહું છું? એક એરણ ઉપર ઘડતા હતા અને એમોની કેટલા
હોવે
એમ સમરસીબલનું કારખાનું હતું.
ઊંચા થયા હતા. હા, શું કહું છું?
હમ હોવે
એમાં કેટલા ઊંચા થયા હતા?
હું ગુજરાતમાં નામ હતું ભાઈનું તો.
ઘણું હતું.
બરાબર.
હા, ઘણું હતું.
આ ચેવા ભય પડ્યા.
હું ત્યારે
સાફ થઈ ગયા.
હા
ગુજરાતમાં નામ હતું ભાઈનું તો.
હા, ઘણું હતું.
બરાબર. આ ચેવા ભય પડ્યા.
કોઈ નહીં રહ્યો, અત્યારે
સાફ થઈ ગયા.
હા
ચોવીસ કલાક દારૂ પીને ફરતા હતા.
એની પાસેથી મોટર લાવતા ને મોટી ફેક્ટરીઓ કરીને બેસી જાવ, કેપ્ટન વાળાને, ઓલા પાછા ગુજરાત વાળાને.
બીજા ચમ મારા ગોગના વેણ કેવું પડ્યું છે
કોક રાત હશે
કોઈ
સાચું કોક
મારે.
પાળતા હશે મારા.
હશે
કે કોક ગાલિયા લવારની મેં વાત કરી છે
હોવે
ખમા.
તો કોક ગાલિયા લવારનો આ ખાઈ ગયા છે એમ કહું હું ગોગો.
હશે મારા.
હશે
ઓકે, હશે.
શું કહું છું?
હશે મહારાજ.
આ મારો ગોગનો વધાવો આવશે ફરી બહાર આવું નહીં. તમારી ચડતી તમે પડતી કરી, તમારા હાથે કરી.
સાચું
પેલા રૂમમાં જઈને ખાટલા હુરો ભરા.
હશે વળી.
પછી વારે ઘડીએ મેં પૂછ્યું દ નોમનું કોણ?
છે મારે.
દમ કીધું ને દલજી ભાઈ, શું કીધું લેખનો?
એ તો અહીંયાના લેખનો.
હા
પણ બિહારની વાત કરું છું.
એક દરબાર હતો,
હા, હતો કે
હોવે
જાતનો દરબાર હતો, નામ ગણપત છે.
હા,
મોબાઈલ મત મચેડજો, ચૂપચાપ હુઈ જો હાલ.
શું કરતો? શું કરતો?
એનો ઓફિસ હતી મારે.
હા,
ઓફિસર ફાઇનાન્સ
હવે ફાઇનાન્સનું કરતો.
જેવા લોચા માર્યા છે લીધા.
ઘણા વળી.
હા, તમને મેં પહેલા કીધું કે સધી બહાર ઊભી છે લ્યા બીજા.
હોવે સાચું.
બરાબર.
હમ
હવે
ફરી એના ચરણોમાં કેટલા ટાઈમે ગયા હતા?
નહીં પૂછવાના તારે બાતા.
કેટલા વાર થયા?
એના માટે તો હમણાં જ જઈને આવ્યો.
ના ના.
એ ટાઈમે.
આ દરબારની વાત કરું તમારે.
એ વખત તો અમે ના તો આપણે શું જતા.
હા, કેટલા વર્ષે એના પાસે વળતા જતા હતા?
ઝોરો લઈ લઉં મહારાજ, આ ઝોરો લઈ લઉં.
ના, એના પાસે હમણાં સાત આઠ વર્ષથી નહીં જતો.
હા.
સાત આઠ વર્ષથી નહીં જતો.
નહીં દાદા, કે બગડ્યું કે?
ના, એનું
બગડી એટલે હું અમદાવાદ જતો રહ્યો પછી.
એનું કોઈ બાકી નહોતું, આપી દીધું તો આપણે.
હમ બાકી હતું ને ફોન પતી ગયો.
ચિંટુડો બાથરૂમ જાય હવે બાર.
હા ભાઈ, રજા.
પણ અહીંયા લૂંટ્યા ઘણા એને.
જા મેં શું કીધું કે સધી બહાર ઊભી છે, પણ લવારો સાડા ત્રણ મહિને સારું થાય.
હમ. સાચું.
હું ગોગ બોલું છું, હું ગોગ સતનામ કના આવું છું.
હવે મારા
પોણી હાલ છે એટલે બોલો.
ભૂખ કને આવી સપના તમારે?
પેલા એક દાડો આવ્યો હતો ને,
ખુશબુ ના આવી.
આ મોટી બોર્ડર આવે.
આમ તો એ વખત ઘણી વાર આવે.
બોલો.
આ બેબી ના આવે.
હા.
એના આવી ઘણી વાર સપના.